VMCથી કંટાળી 9 લારી ધારકોએ આજે PMનો ફોટો લગાવી ધંધો શરૂ કર્યો, કહ્યું- સૌનો સાથ સૌનો વિકાસ તો અમને અમારો વિકાસ કરવા દો. વડોદરા શહેરના ગેંડા સર્કલ પાસે લારી ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતા લારીઓએ આજે અનોખી રીતે વિરોધ વ્યક્ત કર્યો. કોર્પોરેશનની દબાણ શાખાના ત્રાસથી કંટાળીને વેપારીઓએ આજે વડાપ્રધાન મોદીનો ફોટો લગાવી વેપાર ધંધાની શરૂઆત કરી હતી. કહ્યું હતું કે, મોદીજી હવે અમને હેરાનગતિ ન કરવામાં આવે. વડોદરા શહેરમાં દરેક વિસ્તારમાં લારી ધારકો પોતાનો વ્યવસાય કરે છે. જો કે પાલિકા તંત્ર દ્વારા આમાં પણ વ્હાલા દવલાની નીતિ અપનાવે છે અને કેટલાક લારી ધારકોને વારંવાર હેરાન પરેશાન કરવામાં આવે છે. વડોદરાના ગેંડા સર્કલ પાસે વર્ષોથી લારી ધંધા ચલાવતા 9 જેટલા વેપારીઓને દબાણ શાખા દ્વારા હેરાન કરવામાં આવતા, જેથી આ વેપારીઓએ કંટાળીને ગેંડા સર્કલથી 500 મીટરથી પણ વધારે દૂર આજે પોતાની લારીઓ લગાવી હતી. 35 દિવસ ધંધો બંધ રાખ્યા બાદ આજે પોતાના ધંધાની શરૂઆત કરી હતી અને લારી પણ વડાપ્રધાન મોદીનો ફોટો લગાવ્યો હતો, જેથી કરીને કોઈ તેમની લારી હટાવી ન શકે. લારી ધારક મહેશભાઈ અગ્રવાલે જણાવ્યું હતું કે, વડાપ્રધાન મોદી સારું કામ કરે છે, વિકાસ કરી રહ્યા છે અને અમને મદદ પણ કરે છે. સ્વનિધિ યોજનામાં 10,000 રૂપિયા અને અમને મળ્યા છે. અમે વર્ષોથી ગેંડા સર્કલ પાસે અમારી લારી લગાવીને રોજગારી કરી રહ્યા હતા. જો કે કોર્પોરેશન તંત્રએ અમારી લારીઓ 8 વખત જપ્ત કરી લીધી હતી, જેથી છેલ્લા 35 દિવસથી અમારો ધંધો રોજગાર બંધ થઈ ગયો હતો. જોકે હવે અમે ગેંડા સર્કલથી 500 મીટર દૂર અમારી લારીઓ લગાવી છે. આજે અમે વડાપ્રધાન મોદીના ફોટો લગાવી અમારા ધંધા રોજગારની શરૂઆત કરીએ છીએ.
વડોદરા શહેરની અંદર તમે દરેક વિસ્તારોમાં જશો તો માનનીય વડાપ્રધાન સાહેબનું જે પોસ્ટર લગાવીને સ્વનિધિ યોજના હેઠળ લોન આપવાની જ્યારે વાત થતી હોય ત્યારે જે કહેવાય છે કે ગેંડા સર્કલ પાસે આવેલ કેટલા 9 લારી ધારકો છે, આ 9 લારી ધારકોને કંઈક ને કંઈક રીતે હેરાનગતિ કરવામાં આવી રહી હતી અને વડોદરા કોર્પોરેશન વારંવાર જે કહેવાય છે કે દબાણ શાખાની ટીમ મોકલી અને આ લોકોને હેરાન પરેશાન કર્યા હતા. આજે 3 મહિનાથી આ લોકો પોતે ધંધા રોજગારથી કહેવાય છે કે તમામ રીતે ભાગી પડ્યા હતા. ત્યારે આજે જે કોર્પોરેશનના નિયમ પ્રમાણે જે કહેવાય છે કે 500 મીટરથી દૂર કોઈપણ સર્કલથી દૂર લગાવવી જોઈએ તેવી વાત હતી, ત્યારે આજે ઘણા દૂર અમે લોકોએ આ લોકોને લારી ધારકોને અહીંયા ગાડી લારીઓ મુકાવી છે અને જે કહેવાય છે કે જે પણ આ લોકોથી ભૂલ થઈ હતી તે ભૂલ માટે વડોદરા મ્યુનિસિપલ કમિશનર સાહેબ દિલીપ રાણા સાહેબ પાસે માફીપત્ર પણ આપ્યું છે. સાથે અહીંના સ્થાનિક ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાને પણ માફીપત્ર આપ્યું છે અને આજે ફરીથી જે કહેવાય છે કે નરેન્દ્ર મોદી સાહેબના પોસ્ટર લગાવી અને આજે ફરીથી જે કહેવાય છે કે એમને પુનઃ સ્થાપિત કર્યા છે અહીંયા આગળ ધંધા રોજગાર માટે. અને માનનીય વડાપ્રધાન જ્યારે સ્વનિધિ યોજના હેઠળ દરેક લારી ધારકોને લોન આપતા હોય ત્યારે ખાસ કરીને માનનીય વડાપ્રધાન સાહેબને અમે વિનંતી કરીએ છીએ, સાથે સ્થાનિક ધારાસભ્યો, સાથે સ્થાનિક જે પણ જવાબદાર વ્યક્તિઓને વિનંતી કરીએ છીએ કે કોઈપણ લારી ધારકોને કોઈપણ રીતે હેરાનગતિ ન થાય તેનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. અને આ લોકો તમામ રીતે જ્યારે પાયમાલ થઈ ગયા હતા, જ્યારે જે કહેવાય છે કે લોકો ધંધા રોજગારથી બેરોજગાર થઈ ગયા હતા અને આજે પુનઃ સ્થાપિત થયું છે ત્યારે આ તમામ લારી ધારકોની અંદર ખુશીનો માહોલ જોવા મળે છે.
હતા. ત્યાંથી કોર્પોરેશનનો જે પરિપત્ર ગેંડા સર્કલથી 100 મીટર દૂર, અમે એનાથી 500 મીટર દૂરી પર ધંધો ચાલુ કરી રહ્યા છે. એક મહિના 6 દિવસથી અમારી લારીઓ બંધ રાખી અને બધું સામાન લઈ ગયેલા. એને કોર્પોરેશન શ્રી દિલીપ રાણા સાહેબને માફીપત્ર લખીને આપવામાં આવ્યું છે, ધારાસભ્યને માફીપત્ર લખીને આપ્યું છે અને અમને અહીંયા હેરાનગતિ ના કરે, અમે ટ્રાફિકનું પણ ધ્યાન રાખીશું. દરેક રીતે કોકને તકલીફ ના પડે એ પૂરેપૂરી અમારી જવાબદારી છે.